નારી વંદન સપ્તાહ અંતર્ગત શ્રીમતી આર આર મહિલા આર્ટ્સ કોલેજ મુકામે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો.
નારી વંદન સપ્તાહ અંતર્ગત શ્રીમતી આર આર મહિલા આર્ટ્સ કોલેજ મુકામે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. નારી વંદન સપ્તાહ તારીખ 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ 2025 ઉજવણીના ભાગરૂપે રાજ્યની મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન અને સમાજમાં માનભેર અને ગૌરવભેર આગળ વધે તે માટે Vijapur તાલુકામાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા શ્રીમતી આર આર મહિલા આર્ટ્સ કોલેજ, Vijapur મુકામે માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર સી જે ચાવડા સર દ્વારા અમદાવાદ ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટથી આવેલ કેન્સર રથ દ્વારા બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર અને સ્ક્રીનિંગ કેમ્પનું દિવ્ય પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે ડૉક્ટર મોહિત મકવાણા દ્વારા આવેલ મહિલાઓને બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની માહિતી આપી તેમજ સ્વ તપાસ કેવી રીતે કરી શકાય તેની માહિતી આપી. મહિલા બાળ વિભાગના ભારતીબેન દ્વારા મહિલાઓ માટેની રાજ્ય સરકારની જુદી જુદી યોજનાઓની માહિતી આપી. કુલ 242 બહેનોએ આ કેમ્પનો લાભ લીધો. કેન્સર રથ દ્વારા 200 બહેનો બ્રેસ્ટ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. 9 બહેનોની મેમોગ્રાફી કરવામાં આવી. 166 બહેનોનું સર્વાઇકલ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી આર આર મહિલા આર્ટ્સ કોલેજના ટ્રસ્ટી શ્રી, આચાર્ય શ્રી, સ્ટાફગણ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ તેમજ Vijapur તાલુકાના આરોગ્ય સ્ટાફે ખૂબ મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો. રિપોર્ટર ભરત પટેલ, Vijapur.